તો કેમ છે ડાયરો? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે બે વાગી ગયા છે મિત્રો, અને અત્યારે આવી ગયા છે આપણે પૃથ્વીના ઘરે મિત્રો, એટલે કે મારા માસીના ઘરે મિત્રો. અત્યારે આવી ગયા છે એના ઘરે અને અત્યારે તમે ઝાડવાને એવું જોવો મિત્રો, ડેકોરેશન એક નંબર છે મિત્રો. ઝાડવાનું ઝાડવા જોવો મિત્રો તમે. અને માછલીયું પણ છે મિત્રો, અને પોપટ પણ છે. હમણાં આવે પછી બતાવું મિત્રો તમને. તમે જુઓ મિત્રો, આવું કાંક છે ઘર, કેવું છે કોમેન્ટમાં જણાવતા આવજો. આવું કાંક ઘર છે મિત્રો. એ બે બચ્ચા છે મિત્રો, નીચે છે ને એ બે બચ્ચા છે ને ઉપર બધી ત્રણ માછલીઓ છે, તમે જુઓ.
આ બચ્ચાનો ખોરાક છે.
બચ્ચાનો ખોરાક તમે આવું કાંક છે મિત્રો બધું. પોપટ પણ આવે છે મિત્રો, તો બનાવી લેજો બ્લોગમાં. માછલીઓ જોવો તમે ત્યાં લગીને મિત્રો. અને અહીંયા આપણી જો મિત્રો ફેસ લાઇટ થાય છે ને, તમને બતાવે ફેસ લાઇટ આપણી અહીંયા ફેસ લાઇટ છે આપણી. માછલીઓ જોવો, પોપટ આવે ને ત્યાં લગીને મિત્રો.
પવન પણ એટલો છે ને મિત્રો. ખેહર પણ કેવી ગઈ તમે કોમેન્ટમાં જણાવતા આવજો. તમારે કેવી ખેહર ગઈ છે મિત્રો. ખેહર હજી બ્લોગ નહોતું ઉતાર્યો, કેમ કે કોપીરાઇટ આવી જાય મિત્રો. બધા ટેપ વગાડતા હતા ને એટલે કોપીરાઇટ આવી જાય ને એટલે નહોતું ઉતાર્યો બ્લોગ. મિત્રો જો પોપટ આવી ગયા છે બે, તમે જો ક્યાં કેવા કોઈ આવે પૂતી પોપટ.
વિદેશી પોપટ.
હા, વિદેશી પોપટ છે મિત્રો. ટમેટાને એવું ન ખાય, એનું સ્પેશિયલ ખાવાનું આવી દેવું પડે. તમે જોવો મિત્રો, બ્લર થઈ જશે ને પણ. હા, હવે રેડી. તો જો મિત્રો, ઘડીક પોપટને રમાડો તમે વિડીયામાં.
એક છે પોપટ ને એક છે મેના.
હા, એવું કાંક છે.
ઓલી બાજુ ફોન લે છે, હરખું પોપટિયું દેખાય.
આવું છે કાંક મિત્રો પોપટ. તમે જોવો મિત્રો, કેવાક છે કોમેન્ટમાં જણાવતા આવજો. આ પૂથીનું ઘર છે મિત્રો, કેવું છે કોમેન્ટમાં જણાવતા આવજો તમે.
ઝાડવા બધા બતાવે છે ટીંગાડે.
હે મિત્રો, બાકી એક નંબર છે મકાન મકાન ફરફર્યું છે મિત્રો. બધી પવનની બાજુ ફર્યા કર્યા હતા પતંગિયા જેવું. અત્યારે નથી ફરતું મિત્રો, પવન આવે ને તો એ ફરે. જો ફર્યું જો. તો મિત્રો જો બહારથી કાંક આવું લાગે છે, તમે કોમેન્ટમાં જણાવતા આવજો કેવું લાગે તમને. આવું કાંક છે મિત્રો બહારથી તો. આ મિત્રો અગાશી ઉપર છે, ધાબા ઉપર તમે જોવો ઝાડવાને એવું. મિત્રો હવે જ છે આપણે ધાબા ઉપર ને તમે જોવો આપણે ચડવાના છે દાદરા બધું મિત્રો. હા મિત્રો, બધે ઝાડવા એક નંબર છે, એક નંબર લુક લાગે છે મિત્રો. તમે જોવો મિત્રો ધાબે અને જે ક્યાં ફરફરી મિત્રો, તમે જોવો બાળવા એક નંબર છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે ધાબા ઉપર. આવું કાંક છે ધાબુ મિત્રો, તમે જોવો. આવી રીતે ઝાડવા છે બધે છે મિત્રો, ટોટલ ટોટલ. આ લીંબુડા ને એવું હોતન છે મિત્રો. આ લીંબુડી છે જોવો, કલમ ને હો મિત્રો, લીંબુ પણ આવવા માંડ્યા જુઓ તમે. કલમ ની કહેવાય, બ્લર થઈ જાય પણ એટલે વાર. ઝાડવા જો મિત્રો, ઝાડવાના પૂછીને બહુ ઝાડવાના શોખીન છે મિત્રો. એનાથી ઝાડવા સિવાય મજા ન આવતી. અને જો તમે ટબ ભરીને તો ખાલી ધાણા કર્યા, ધાણા ધાણા જો તમે ખાલી ધાણા. હજી લહણ બતાવું છું મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. અને છે ને પૂથીના ને એના આ જો લહણ છે પૂથીનું ને એનું.
લહણ જોવો મિત્રો, કેદી મોટું થઈ ખબર નહીં, બાકી સોફાઈ ગયું છે હવે. આમાં છે ફોન પડી ગયો હોય તો અહીંથી અહીંયા છે. આમ પછી કાંઈ નથી મિત્રો, એવું છે.
અને આમથી જવાય પછી
આ ટાકો છે, તમને ન ખબર હોય તો કહી દઉં કે આવું છે મિત્રો. આ શું છે એલા?
ઠંડીનું વાતાવરણ ગલગોટો
આને શું કહેવાય એલા? આને આ જો આ ગલગટો છે, ભૂલાઈ ગયું મિત્રો. સુગંધ લ્યો, સુગંધ લ્યો, ઘડીક સુગંધ લ્યો. હુંગમાં ચડાવવાનું હોય માતાજી. આવું કાંક છે મિત્રો. તો બાકી બહાર વ્યૂ વ્યૂ આવું કાંક છે મિત્રો. અમને બેન જ લેવી આવું છે મિત્રો. તો મિત્રો બના રહીજો બ્લોગમાં, એ આગળ મળે છે મિત્રો. આવડો આ મંદિર ને આવું કાંક લુક છે મિત્રો ઘરનો, તમે જોવો આવું કાંક છે ઘરનું મિત્રો. હવે જોવો મિત્રો કેવું લાગે છે કોમેન્ટમાં જણાવતા આવજો. તો મિત્રો છે ને આ પોપટ કઈ નસલના છે ને તમે એ કોમેન્ટમાં જણાવજો મિત્રો. મને તો ખબર જ છે આ, પણ આ તમને ખબર હોય ને તો મિત્રો જણાવતા આવજો આ કઈ નસલના પોપટ છે મિત્રો. નાના પોપટ છે, જણાવતા આવજો તમે. અને આ માછલી પણ જણાવતા આવજો કઈ નસલની છે મિત્રો. તમે જો માછલી આવી છે, કઈ નસલની છે તમે જણાવી દેજો. માછલી અને પોપટ બે કોમેન્ટ કરતા આવજો, કોમેન્ટમાં જણાવી દેજો. અને કેવું લાગ્યું એ પણ કોમેન્ટમાં જણાવી દેજો.
ઉપરથી લાગે
બ્લર થઈ જાય હો પણ બહુ. લે લે
બે સડી ગયા.
ઓ મિત્રો બે છે ને હિસકા માથે બે ગયા છે, તમે જોવો પોપટ.
હા, એ ઘડીક
હા, હવે એક નંબર લાગે લે. હાલ હાલ હાલ.